સુરતના ઉન વિસ્તારમાં બત્રીસ વર્ષીય યુવકનું એમડી ડ્રગ્સના સેવનથી મોત થયાનું પરિવારે આક્ષેપ કર્યો હતો. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ બહાર આવી શકશે. સુરત શહેરમાં નશીલા પદાર્થો ખૂબ જ મોટા પ્રમાણમાં વધી ગયા હોય તેમ લાગી રહ્યું છે. આજે નવયુવાનો નશાની લતના કારણે જીવન બરબાદ કરી રહ્યા છે. એક બાજુ સુરત શહેર પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સિટી અંતર્ગત વિવિધ જાગૃતિ કાર્યક્રમ યોજતી હોય છે, ત્યાં ઉન વિસ્તારમાં બત્રીસ વર્ષીય યુવકનું એમડી ડ્રગ્સના સેવનથી મોત થયાનું પરિવારે આક્ષેપ કર્યો હતો. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ બહાર આવી શકશે. મૃતકનું નામ બત્રીસ વર્ષીય નવાઝ ખાન પઠાણ છે. સમગ્ર મામલે ભેસ્તાન પોલીસે એડી દાખલ કરી છે. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ બહાર આવી શકશે.
સના મિલથી લઈને ચંડાલ ચોકડી થાય, બોલે આ ધંધો થાય છે, બરાબર. એમાં કોઈ એમડીનો ધંધો કરે છે, પણ એ ખબર નહીં કોણ કરે છે, ક્યાં કરે છે.
પોલીસથી આમ વિનંતી વિનંતી છે અમારી કે આ ધંધો તમે ત્યાંથી બંધ કરાવો.
હા, પોલીસથી ગિનતી છે મારે કે તમે જો પકડો, એ બંધ કરાવો તમે.
છોકરો શું કામ કરતો હતો અને
છોકરાની રિક્ષા હતી, રિક્ષો ચલાવતો હતો એ.
કેટલા દિવસથી વ્યસન કરતો હતો ડ્રગ્સનું?
એ તો ડ્રિંક કરતો હતો, બાકી આ જો વ્યસન કરતો એ અમના વીસ પચીસ દિવસથી કરતો હતો. એ અમે ખબર નથી, તો ઉન્નીસ તારીખે દવાખાને લઈ ગયા અમે લોકો સિટીમાં, મારે અમને ખબર નહીં. એ તો માલુમ પડ્યો કે ભાઈ ડ્રગ્સથી એની મોત થઈ ગઈ. તમે સરકારથી અપીલ કરે છે કે તમે આ બાજુનો ઓબ્જેક્શન ઉઠાવો ને એના માટે કુછ કરો, એને ઇન્સાફ દિલાવો. એની તીન લડકી છે ઓર એ ભાડાના ઘરમાં રહે છે.
કોની જોડે આ ડ્રગ્સનું સેવન કરતો હતો? એના દોસ્તાર જોડે કે કોઈ?
એ નહીં ખબર નહીં, એ ખબર નહીં માલુમ નહીં તો એ માલુમ હોતો તો હું બતાવી દેતો, તો એ ખબર નથી અમે લોકોને, એ માલુમ નથી પડતી.
તમને ક્યારે જાણ થઈ?
અમે ઉન્નીસ તારીખે માલુમ પડ્યા દવાખાનામાં કે એવું એના હાથે હાદસો થઈ ગયો.
ડૉક્ટરે કીધું હશે.
હા,
હવે શું માંગણી છે આપણે?
આ માંગણી કઈ નથી, બસ ઇન્સાફ જોઈએ આપણે, ઓર કોઈ આ બંધ કરાવો ઓર હું જાવે.